ગુજરાત ફરી એકવાર થઈ જાય સાવધાન. બંગાળની ખાડીની અંદર ફરી એકવાર નવું વાવાઝોડું બનવા જઈ રહ્યું છે, જેના કારણે આજથી લઈને આવનાર પાંચ દિવસો દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે અનેક રાજ્યોની અંદર કમોસમી વરસાદ માવઠું પડી શકે છે. વાવાઝોડાની અસરોના કારણે તેના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ઝડપ સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી શકે છે. બંગાળની ખાડીના દરિયાની અંદર હાલ અત્યારે મોટી હલચલ સર્જાતી જોવા મળી છે, જેના કારણે તેના આજુબાજુના વિસ્તારો જેમ કે ભુવનેશ્વરનો વિસ્તાર, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર આજે અને આવનાર દિવસો દરમિયાન ભારે મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આ વાવાઝોડાની અસરોના કારણે ગુજરાતની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે. પલટાની સાથે અનેક જિલ્લાઓની અંદર પવનની ગતિવિધિઓ સાથે ગાજવીજ સાથે મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી અનેક રાજ્યોની અંદર દર્શાવવામાં આવી રહી છે. તો કયા વિસ્તારોની અંદર આ વાવાઝોડાની અસરો જોવા મળવાની છે, આ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધવાનું છે અને ગુજરાત ઉપર તેની કેવી અસર જોવા મળશે, સાથે જ બે હજાર ચોવીસના ચોમાસા અંગે પણ સંપૂર્ણ અપડેટ આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. બંગાળની ખાડીના દરિયાની અંદર લાંબા સમયના વિરામ બાદ એક નવી સિસ્ટમ, એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તીવ્ર બનતું જોવા મળ્યું છે, જે આવનાર ત્રણથી ચાર દિવસ દરમિયાન બંગાળની ખાડીની અંદર એક નવી સિસ્ટમ, એક નવું વાવાઝોડું બનાવવા જઈ રહ્યું છે, જેની અસરોના કારણે તેના આજુબાજુના વિસ્તારોની અંદર ફરી એકવાર ગાજવીજ અને પવનની ગતિવિધિઓ સાથે આવનાર દિવસો દરમિયાન મેઘતાંડવ જોવા મળી શકે છે. અત્યારે હવાનું હળવું દબાણ બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બનાવતું હોય તેવું જોવા મળ્યું છે, જેના કારણે અનેક વિસ્તારોમાંથી આવી રીતના પવનો આ સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીની અંદર ઠંડા અને ભેજયુક્ત પવનોની સાથે સાથે હીટવેવવાળા પવનો પણ અત્યારે દરિયાના વિસ્તારોમાંથી આ સિસ્ટમ પોતાની તરફ ખેંચતી જોવા મળી છે. સાથે જ અરબ સાગરના વિસ્તારોમાંથી હીટવેવવાળા પવનો ગુજરાત ઉપર ફૂંકાતા પણ જોવા મળ્યા છે, જેના કારણે પણ ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળ્યો છે અને સિસ્ટમનું દબાણ અને સંક્રમણ ધીમે ધીમે હવે બંગાળની ખાડીની અંદર તીવ્ર બનતું જોવા મળ્યું છે. આવનાર દિવસો દરમિયાન એટલે કે ત્રેવીસથી ચોવીસ તારીખ દરમિયાન બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવું વાવાઝોડું બનતું જોવા મળી શકે છે. આ વાવાઝોડાની અસરોના કારણે અનેક રાજ્યોની અંદર પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ જોવા મળવાનો છે અને વાવાઝોડાના આજુબાજુના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર પણ મોટો ફેરફાર અને બદલાવ જોવા મળવાનો છે, જેને જોતા અનેક રાજ્યોની અંદર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેના કારણે ઢાકા, ધાનબડનો વિસ્તાર, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, કોરબા, નાગપુરના વિસ્તારોની અંદર, હૈદરાબાદ, જલાના, ઇન્દોરના વિસ્તાર, મુંબઈના વિસ્તારોની અંદર, સાથે જ દક્ષિણ ભારતના નીચાણવાળા વિસ્તારો જેમ કે બેંગલુરુનો વિસ્તાર, સાથે જ બેંગલુરુના વિસ્તાર, મદુરાઈના વિસ્તાર અને શ્રીલંકાના વિસ્તારોની અંદર અત્યંત પવનની ગતિવિધિને ભારે મેઘતાંડવની સાથે તીવ્ર પવનની ઝડપ જોવા મળી શકે છે અને વાવાઝોડું ધીમે ધીમે અત્યંત ઘાતક બનતું પણ જોવા મળશે, જેમની અસરો ગુજરાત ઉપર પણ વર્તાઈ શકે છે, કારણ કે ગુજરાત ઉપરથી પણ પવનો આવી રીતે આ સિસ્ટમ પોતાની તરફ ખેંચતી જોવા મળશે. સાથે જ આ વાવાઝોડાનું સંક્રમણ ગુજરાતથી દૂર નહીં જોવા મળે, જેના કારણે પણ ગુજરાત ઉપર આ સિસ્ટમની અસરોના કારણે પવનની તીવ્રતાની અંદર મોટો બદલાવ જોવા મળી શકે છે, જેના કારણે સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર પલટો આવી શકે છે. જેમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જેમ કે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગરના વિસ્તારોમાં, પોરબંદર, ભાણવડના વિસ્તારોની અંદર, સાથે જ જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર, અમરેલીના વિસ્તારોની અંદર, બોટાદનો વિસ્તાર, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સાથે સાથે સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને ગરમ પવનો ફૂંકાતા જોવા મળશે. ગરમ પવનોની સાથે સાથે વાદળ છવાયું વાતાવરણ સર્જાતું પણ જોવા મળી શકે છે અને બફારાના પ્રમાણની અંદર પણ ધીમે ધીમે ગુજરાતની અંદર વધારો થતો જોવા મળી શકે છે. કચ્છના વિસ્તારની અંદર લખપત, નળિયા, ભુજનો વિસ્તાર, માંડવી, ગાંધીધામ, રાપર અને ખાવડ વિસ્તારોની અંદર પણ તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ જોવા મળશે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદનો વિસ્તાર, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ તીવ્ર અને ગતિવાળા પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને વાતાવરણની અંદર પલટો નોંધાઈ શકે છે. સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદની અંદર ટેમ્પરેચર ખૂબ જ વધતું જોવા મળી શકે છે અને આજથી લઈને ત્રણ દિવસ સુધી ટેમ્પરેચર પાંત્રીસ ડિગ્રીથી લઈને બેતાળીસ ડિગ્રી સુધીનું ટેમ્પરેચર પણ મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના વિસ્તારોની અંદર ટેમ્પરેચર જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે ધીમે ધીમે વાતાવરણની અંદર મોટો પલટો આવતો ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર નવી સિસ્ટમ, નવા વાવાઝોડાની અસરોના કારણે આજે અને આવનાર ત્રણ દિવસ સુધી હજી પણ પલટો જોવા મળી શકે છે અને ગરમી અને બફારાનું પ્રમાણ પણ ગુજરાતની અંદર ધીમે ધીમે તીવ્ર બનતું જોવા મળશે. તે સાથે જ વાવાઝોડું પણ અત્યંત ઘાતક સ્વરૂપ ધારણ કરીને આગળ વધતું જોવા મળી શકે છે અને આ વાવાઝોડું ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પચીસ તારીખ આજુબાજુ ટકરાયેલું જોવા મળશે, જેના કારણે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તાર, ધાનબડ, ઢાકા, કલાઈના વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહેલું છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનું સંક્રમણ અત્યંત ભયંકર અને તીવ્ર બનેલું જોવા મળશે અને સિસ્ટમનો સ્ટ્રફ બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને અરબ સાગરના વિસ્તારો સુધી આ સિસ્ટમનો સ્ટ્રફ પણ લંબાયેલો જોવા મળવાનો છે, જેના કારણે અનેક રાજ્યોની અંદર જેમ કે મદુરાઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર, બેંગલવી, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, મુંબઈની અંદર, જલાનાની અંદર, નાગપુર, કોરબા, ધન ધાનબડના વિસ્તાર, ઢાકાના વિસ્તાર, ઇન્દોર, ઝાંસીના વિસ્તાર અને ગુજરાતના વાતાવરણ ઉપર પણ ભયંકર અને તીવ્ર આંધી તુફાન સાથે પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને વાવાઝોડું ટકરાવવાની સાથે જ તેના આજુબાજુના વિસ્તારોની અંદર મેઘ પ્રલય જોવા મળશે અને અનેક રાજ્યોની અંદર ફરી એકવાર આભ ફાટ્યું હોય તેવો પણ માહોલ આ નવા વાવાઝોડાના કારણે જોવા મળી શકે છે. ખાસ કરીને વાવાઝોડાની અસરો ત્રેવીસ તારીખથી શરૂ થતી જોવા મળી શકે છે. ત્રેવીસ તારીખથી લઈને ઓગણત્રીસ તારીખ દરમિયાન અનેક રાજ્યોની અંદર આ વાવાઝોડાના કારણે મોટો પલટો આવી શકે છે અને પલટાની સાથે ગાજવીજ સાથે આ વાવાઝોડું ત્રાટકેલું જોવા મળી શકે છે અને સૌથી વધારે વાવાઝોડાની અસર વિશાખાપટ્ટનમનો વિસ્તાર, ભુવનેશ્વર, ઢાકા, ધાનબડ અને કલાઈના વિસ્તારોની અંદર પચીસ તારીખ દરમિયાન આ વાવાઝોડાની સૌથી વધારે અસરો જોવા મળી શકે છે અને જેના કારણે ભુવનેશ્વરના વિસ્તારોની અંદર તીવ્ર રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે જ આ વાવાઝોડાની સાથે સાથે ચોમાસાની જો માહિતી મેળવે તો બે હજાર ચોવીસના ચોમાસા અંગે પણ મહત્વપૂર્ણ અપડેટ સામે આવી છે. આઠ જૂનથી લઈને પંદર જૂન દરમિયાન ગુજરાતની અંદર ચોમાસું બેસી જવાનું છે, જેને જોતા ગુજરાતની અંદર સારો એવો વરસાદ આઠ જૂનથી લઈને પંદર જૂન દરમિયાન ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન અત્યારે મૂકવામાં આવી રહ્યું છે. પરંતુ ખાસ કરીને આવનાર પાંચ દિવસો દરમિયાન આ વાવાઝોડાની તીવ્ર અસરોના કારણે અનેક રાજ્યોની અંદર પવનની ગતિવિધિઓ સાથે કમોસમી વરસાદ માવઠું થવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો વરસાદ, વાવાઝોડા અને આવી અવનવી વરસાદ અંગેની માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.